મેં આગળ તમને અમારી ઘરે શુભ પ્રસંગ આવવાનો છે એની વાત કરી હતી, તો આજે હું તમને એની ડિટેલમાં વાત કરી જ દઉં કે તો એવું નક્કી કર્યું છે કે આપણે સૂઈ જઈએ હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે સવારના આઠ, તો છૂટી ગયા છીએ. વેધર થોડુંક કોલ્ડ છે અને આજે હું એકલો છું ગાડીમાં. આ સૌરભભાઈ અહીંયા છે, પણ એ એની ગાડી લઈને આવ્યો છે, કેમ કે કાલે સાંજે એને વહેલું નીકળવું હતું, તો એ એની કાર લઈને આવ્યો. અને પછી હું ઓન ટાઈમ આઠ વાગે પહોંચવાનું હોય એ ટાઈમે મારી રીતે ઘરેથી હું નીકળ્યો, એટલે બંને અલગ અલગ કાર લઈને આવ્યા. પણ આજે સાંજે અમે પાછા એક જ કારમાં આવશું, કેમ કે અમે અમે બંને રહીએ છીએ ઘરે પાસે, સોરી અમારા ઘર છે પાસે પાસે, એટલે એક કારમાં આવી જાય ને એક કારમાં વ્યા જાય. હું ઇન્ડિયા ગયો એ પહેલાં એ મને લાવતો હતો, હવે હું એને લાવીશ મારી કારમાં. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે, પોણા નવ થઈ ગયા છે અને I don't know Jaydeep છે કે નહીં ઘરે. હવે મારે એને ફોન કરવો પડશે, I think so. ના ના ઘરે જ છે, અવાજ આવ્યો નીઝનો. જયદીપ નીઝને સ્કૂલે મૂકવા જવાનો છે અત્યારે, અને રાધિકા જોબ ઉપર વહી ગઈ છે. જયેશ તો નાઇટ કરીને આવ્યો હોય તો સૂતો જ હોય, ઠપકારું છું તો એ ખોલતા નથી. લા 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 લા. જય શ્રી કૃષ્ણ.
અમે રીબોક્સમાં ક્યાં પહેરી લીધા?
કાંઈ વાંધો નહીં, ભલે રહ્યા, આવજે.
રીબોક્સ.
જય શ્રી કૃષ્ણ. ઓય જય શ્રી કૃષ્ણ. ઓય. તો વાગી ગયા છે સાડા દસ અને આવી ગયો છું કિચનમાં. ઘરે કોઈ છે નહીં એટલે ચા બનાવવા માંડ્યા છે.
ચા ભાખરી ખાય ને પછી નિરાંતે હુઈ જાય, પછી આપણે મળશું ઉઠી, બરાબર? તો સાડા અગિયાર થઈ ગયા છે અને જમી લીધું ચા ભાખરી. એમાં સાડા અગિયાર થવા આવ્યા હતા, આમાં હજી હવા હવા અગિયાર જ થયા છે. થોડીક આગળ છે, આગળ રાખવી પડે ને, કેમ કે કાંઈ નક્કી ન હોય, ક્યારેક વહેલા મોડું થાય જોબ પર જવામાં હશે. આ ઘડિયાળમાં જોઈને હાલતા હોય વધારે પડતું તોય નીચે હોઈએ, એટલે ઉપર હોય તો કદાચ મોબાઈલમાં જોઈએ, એટલે કદાચ જોબ પર મોડું ન થઈ જાય હાટું પાંચ સાત મિનિટ આગળ રાખેલી છે ઘડિયાળ. લગભગ બધા રાખતા હશે, રાખો છો ને બધા? જે ઘડિયાળ આગળ રાખતા હોય ને કોમેન્ટ કરજો. હવે વિચાર કરું છું સુઈ જાવ કે શું કરું, કેમ કે આ વીક મારું બિઝી રહેવાનું છે, બહુ જ બિઝી રહેવાનું છે. આજે લગભગ થોડોક ફ્રી છું એટલે વિચાર કરું છું શું કરું એમ, કેમ કે જે મેં આગળ તમને અમારી ઘરે શુભ પ્રસંગ આવવાનો છે એની વાત કરી હતી, તો આજે હું તમને એની ડિટેલમાં વાત કરી જ દઉં કે નેક્સ્ટ સન્ડે એટલે કે પચીસ તારીખે મારા ભાઈની સગાઈ છે અહીંયા યુકેમાં. મારો રિયલ બ્રધર મારી જોડે રહી છે અને એની સગાઈ છે. તો એના સગાઈના તૈયારીના ભાગરૂપે અમારે બધી કાલથી બધી તૈયારી ચાલુ કરવાની છે. પણ મેં કીધું આજ હું કરું, લિસ્ટ કન્ફર્મેશન બધું થઈ ગયું છે, પણ ખાલી હવે થોડાકનું કન્ફર્મેશન બાકી છે, તો એ કન્ફર્મેશન કરી લઉં કે હુઈ જાઉં, ત્યાં હું હવે દુવિધામાં મુકાણો છું. તો જોઈએ શું કરીએ અને જોતા રહેજો વ્લોગ. સન્ડે સુધી તો તમને વ્લોગમાં બહુ જ મજા આવવાની છે, એ પછી મજા જ આવશે એવું નથી કાંઈ, પણ સન્ડે સુધી અમે અમારા દિવસો બિઝી રહેશે એમ, એટલે આમથી આમ ભાગા દોડી ભાગા દોડી રહેવાની છે અમારે. તો તૈયારીમાં આમ તો બધી તૈયારી મોસ્ટ ઓફલી તો થઈ ગઈ છે, અમે સુરતથી કરીને આવ્યા છીએ, પણ તોય હજી આજે જમણવારનું ને આ તે બધું હોય ને એ બધું બાકી છે હજુ, કેમ કે લિસ્ટ કન્ફર્મેશન થાય પછી હું બધી તૈયારી જમણવારની કરી શકું એમ. અને હોલે બુક થઈ ગયો છે, નીઝનો જે બર્થડે હતો, બર્થડે સેલિબ્રેશન નીઝનું કર્યું હતું, એ જ હોલમાં અમે આ સગાઈનો કાર્યક્રમ ગોઠવ્યો છે. તો એવું નક્કી કર્યું છે કે આપણે સૂઈ જઈએ હવે, કેમ કે ભવિષ્યમાં મારે ઘણું બધું કરવાનું છે, આટલો હું અત્યારે કંઈ કરતો નથી.
તો હવે કાલથી બધી તૈયારી ચાલુ કરશું. અત્યારે હુઈ જઈ, પાછી આજે સાંજે નાઇટ છે, જોબ પર જવાનું છે અને કેટલા વાગે ઉઠવું જોઈએ, કેટલા વાગે ઉઠીએ અને પછી શું કરીએ, તો જોતા રહીજો બ્લોગ આગળ, સાંજ સુધીમાં શું ધમાલ થાય છે. તો વાગી ગયા છે પાંચ અને રેસ્ટ કરીને નીચે આવી ગયા. નીચે નીશભાઈ બેઠા છે, એને પાછ શરમ બહુ આવે છોકરીની ઘોડે. ઓય એ નોટંકી, શું કર્યું તે સ્કૂલેથી આવી? હે, તને કહું, નોટંકી, શું કર્યું તે સ્કૂલેથી આવી?
શું કરું?
હા.
શું કરું?
હા, શું કર્યું?
ખાધું.
પછી?
કપડાં બદલા.
પછી?
પછી આ રમો.
હું રીમો?
આ બલૂન સાથે.
બલૂન સાથે રીમો? કેમ રીમો?
હા, એ આમે પડી ઘર આગળ.
તો અહીંયા જયદીપભાઈએ રસોઈ ચાલુ કરી દીધી છે. લાટ બધી ભાખરી તો બનાવી નાખી છે અને બનાવ્યું છે ટમેટાનું શાક.
સેવ નાખવાની બાકી છે હજી.
તો ખાલી ટમેટાનું શાક નથી, સેવ ટમેટાનું શાક છે.
કોનું ફેવરેટ કોનું ફેવરેટ શાક હશે?
કોનું ફેવરેટ છે જયદીપ?
મારું છે.
હે, તારું ફેવરેટ શાક છે?
મારું છે.
તો તો તું આજ સૌથી વધારે ખાય ને?
નહીં.
તો?
મારું ફેવરેટ હોય એટલે એટલે સૌથી વધારે ન ખાવ.
તો સૌથી ઓછું ખાય?
નહીં.
તો?
સૌથી મીડિયમ ખાય.
સૌથી મીડિયમ ખાય? લે, ઠેક, બધા હાટું રાખવાનું એટલે. આ શું લખ્યું છે ટી શર્ટમાં?
શું લખ્યું છે?
વાંચ તો.
Yes, I know. I look like my son.
સન, તાર સન છે?
હું છું મારા son.
I look like my daddy.
Bye. <laughs> I look like my mommy.
જોયું, આ મમ્મીનો દીકરો. એમાં ડેડી લખ્યું છે ને તો કે I look like my daddy, sorry mummy.
I look like my mommy.
એમાં લખ્યું છે હું? હા, તો કોની જેવા મમ્મી લખ્યું છે?
Yeah.
હે, ડેડી લખ્યું છે.
એથી ક્યાં લખ્યું?
હાથ લઈ લે, જોઈ રહ્યું.
જો એમ લખ્યો, પછી આ જો મમ્મી.
I look like my daddy. હું
I look like my mommy.
Mummy વાળી, મમ્મીનો દીકરો તો યમુના મારી જેવી.
You and mummy જેવી.
યમુના મમ્મી.
યમુનાને પણ પપ્પા બોલતા આવડે છે, મમ્મી બોલતા આવડતું જ નહીં.
પણ નીઝ બોલતા આવડે છે ને. Quarter past
તો વાગી ગયા છે સવા છ અને બેસી ગયા છે જમવા માટે, કેમ કે જોબ પર જવાનું છે.
છ. હો.
નીઝને પાછો સુવરાવવાનો છે, કાલે સ્કૂલ હોય, વહેલો સુવરાઈ દેવાનો હોય, એટલે બેસી ગયા છીએ જમવા. જયદીપભાઈ કમ્પ્લેટ સેવ ટમેટાનું શાક, ભાખરી અને છાશ બનાવી દીધી છે. અને હવે હું છું બેટા,
કાંઈ નો.
તો કે તો ખરી.
અપન
હે
શું છે આ પડા મારી ઉપર?
એ કે શું છે પડ્યા મારી ઉપર? નહીં, તારું ફેવરિટ સેવ ટમેટાનું શાક ખાવા માંડ. હાલ હવે ચાલો, તો જમીને થઈ ગયા છે તૈયાર ઉપર જવા માટે નીજને લઈને. નીજ, are you ready? જવાબ ન દે તો એમ ન હોય ને નીજ, પછી
યસ.
શરમની પૂંછડી.
પણ તોય દેખાય છે.
હા, તો ઉપર જઈએ, નીજને સુરાઈ દઈએ અને થોડુંક રૂટીન કરીએ, પછી જઈએ જોબ પર એક કલાક પછી. તો વાગી ગયા છે સાત વાગીને પંદર મિનિટ અને અમે નીકળી ગયા છીએ જોબ પર જવા માટે, કેમ કે આજે થોડા વહેલા નીકળ્યા છીએ. એમ તો સાત સાડા સાત અરાઉન્ડ અમે નીકળીએ. ત્યાં આજે છે રોડ બંધ, રોજે રોજ સાંજે આઠ વાગે બંધ કરી દે ને સવારે છ વાગે ખોલી દે. જ્યાં અમે જોબ કરીએ છીએ ને હિંકલીમાં, ત્યાં નજીકમાં જ રોડનું કામ ચાલે છે ને, એટલે તો પછી આઠ વાગે બંધ કરે ને પહેલાં અમારે ત્યાં પહોંચવું પડે, એટલે વહેલા નીકળી ગયા. સૌરભભાઈ આવી ગયા છે. ચાલો, તો પહોંચી ગયા છે અમે હિંકલી જોબ પર. વાગ્યા છે સાત વાગીને ચાલીસ મિનિટ. કેટલી મિનિટમાં પહોંચી ગયા આપણે? પંદર, પચીસ, પાંત્રીસ, પચીસ મિનિટમાં પહોંચી ગયા. ટ્રાફિક ના નડે ને ત્યારે એટલે. તો કાલથી અમારે હવે તૈયારી ચાલુ કરવાની છે, તો જોતા રહેજો કાલથી વ્લોગ, શું શું તૈયારી અમે કરીએ છીએ. તો મળીએ આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બધાને જય શ્રી કૃષ્ણ, બાય.
બાય.